વાપી નજીકના બલીઠા માર્ગ પરથી પીવાના પાણીની લાઇન પસાર થાય છે. અહીં પસાર થયેલી નહેરની બાજુમાં જ પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હોય પાણી છોડવાના સમયે હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. આ પાણી માર્ગો ઉપર ફરી વળતા અવરજવર કરનારા રાહદારી અને વાહન ચાલકો પણ પરેશાની વેઠી રહ્યા છે. વ્યર્થ વહેતું પાણી અટકાવવા તંત્ર નિષ્ક્રિય હોવાનું આ દ્રશ્ય પરથી દેખાઈ આવે છે. વાપી નજીકના બલીઠામાં પીવાના પાણીની લાઇન અંડરગ્રાઉન્ડ પસાર થાય છે. પાણી સમયાંતરે ગ્રામજનોને મળી રહ્યું છે. જો કે છેલ્લા ઘણા લાંબા સમયથી બલીઠા દાંડીવાડ વિસ્તારમાં પસાર થયેલી નહેરની બાજુમાં પાણીની લાઇન તૂટેલી અવસ્થામાં છે. પાણી છોડવાના સમયે હજારો લીટર પાણી વેડફાટ થઈ રહ્યું છે. વળી આ પાણી માર્ગ ઉપર ફરી વળે છે, જેને લઈને પસાર થનારા વાહન ચાલકો તેમજ રાહદારીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. ભર ઉનાળે વાપીના કેટલાક વિસ્તારોમાં પાણીની સમસ્યા સર્જાય છે, ત્યારે કેટલાક વિસ્તારોમાંથી પસાર થયેલ પાણીની લાઈનો તૂટેલી અવસ્થામાં અને વ્યર્થ વહેતા પાણીને લઈને લોકો તંત્ર સામે ભારોભાર રોષ ઠાલવી રહ્યા છે. બલીઠા દાંડીવાડમાં તૂટેલી લાઇનમાંથી દરરોજ હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. પાણીની લાઇનનું સમારકામ કરવામાં આવે અને વ્યર્થ વહેતું પાણી અટકાવવામાં તંત્ર નિષ્ક્રિય હોવાનું લાગી રહ્યું છે.